Visavadar ની પેટા ચૂંટણી આવે છે અને આ જ પેટા ચૂંટણીને લઈને ક્યાંક અત્યારે હાલ એવું પણ દેખાઈ રહ્યું છે કે Visavadar ની અંદર ડિજિટલ વોરની શરૂઆત થઈ ગઈ છે. આપણે જોયું હતું કે Gopal Italia એ સૌથી પહેલા પોતાના સોશિયલ મીડિયામાં કેશુ બાપાનો એક વિડીયો છે એઆઈનો એ પોસ્ટ કર્યો હતો, જો કે એનો જ વળતો પ્રહાર ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ કર્યો હતો અને હવે આ જ વાતને લઈને કોંગ્રેસ પણ મેદાને આવી છે અને કોંગ્રેસ દ્વારા પણ ક્યાંક હવે Gopal Italia ને મુંહતોડ જવાબ આપવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિષય, કઈ પોસ્ટ વાયરલ થઈ છે, કોના દ્વારા કરવામાં આવી છે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ની પેટા ચૂંટણી જાહેર નહોતી થઈ એની પહેલા જ આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર Gopal Italia છે તેમનું નામ જાહેર કરી દીધું હતું અને એ બાદ Gopal Italia એ પ્રચાર પ્રસાર કરવાની સાથે પોતાના સોશિયલ મીડિયામાં એક કેશુબાપા સાથેનો એક વિડીયો છે એઆઈનો એ મૂક્યો હતો કે જેની અંદર કેશુબાપા Gopal Italia ને આશીર્વાદ આપી રહ્યા હતા. પરંતુ ક્યાંક હવે Gopal Italia ને તેમની જ ભાષામાં ભાજપ અને કોંગ્રેસ છે તે મુંહતોડ જવાબ આપતા હોય એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીએ કેશુબાપાનો વિડીયો મૂક્યો હતો કે જેની અંદર કેશુબાપા છે જે Gopal Italia નો ઉધડો લેતા હતા. તે બાદ હવે કોંગ્રેસનું એક સોશિયલ મીડિયાનું પેજ છે જે Visavadar ની ચૂંટણીને લઈને બનાવવામાં આવ્યું છે, એની જ અંદર આ એક પોસ્ટ છે જેને વાયરલ કરવામાં આવી છે અને જેની અંદર કેશુબાપા ક્યાંક Gopal Italia પર પ્રહાર કરતા હોય એવું પણ દેખાઈ રહ્યું છે. પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં કેશુબાપાનો ફોટો મૂકવામાં આવ્યો છે અને તેની જ સામે Gopal Italia નો ફોટો મૂકવામાં આવ્યો છે. અહીં પાછળ Visavadar પણ લખવામાં આવ્યું છે અને કેશુબાપા કહી રહ્યા છે આ ફોટાની અંદર, મારા નામે વોટ માંગે છે નાલાયક, અહીં એવી વાત કરવામાં આવી છે. એટલે કે ખાસ કરીને કેશુબાપા દ્વારા Gopal Italia ને આવું કહેવામાં આવી રહ્યું છે. એક એવી પોસ્ટ વાયરલ થઈ છે અને આની નીચે પણ લખવામાં આવ્યું છે, તું તારા બાપનો ના થયો તો Visavadar ની જનતાનો ક્યાંથી થઈશ? વોટ દેતા પહેલા તમે કોના પર વિશ્વાસ કરો છો તેનું ધ્યાન રાખજો. આ પોસ્ટ છે જે સોશિયલ મીડિયામાં અત્યારે હાલ ચર્ચાનું કારણ બની છે, કારણ કે અહીં કેશુબાપાનો એક ફોટો છે ને તેની જ સામે Gopal Italia ને ક્યાંક મોઢા ઉપર માર મારતા હોય એવો પણ આ ફોટો દેખાઈ રહ્યો છે અને કેશુબાપા પણ કહી રહ્યા છે કે મારા નામે વોટ માંગે છે નાલાયક. આ ફોટાની અંદર એવું પણ ક્યાંક લખવામાં આવ્યું છે. એટલે કે જ્યારથી સોશિયલ મીડિયામાં આ ફોટો સામે આવ્યો છે ત્યારથી ક્યાંક Visavadar નું રાજકારણ છે તે પણ ગરમાયું છે. આની શરૂઆત કરવામાં આવી હતી Gopal Italia દ્વારા કે Gopal Italia અને આમ આદમી પાર્ટીએ પોતપોતાના સોશિયલ મીડિયાના પેજની અંદર તે ક્યાંક કેશુબાપાના આશીર્વાદ લેતા હોય છે એવો વિડીયો મૂક્યો હતો એઆઈનો, અને એ બાદ ભારતીય જનતા પાર્ટીએ થોડાક જ સમયની અંદર તેનો મુંહતોડ જવાબ આપ્યો હતો. ખાસ કરીને ક્યાંક એની અંદર એવું બનાવવામાં આવ્યું હતું કે કેશુબાપા છે તે Gopal Italia નો ઉધડો લઈ રહ્યા હતા અને હવે ક્યાંક કોંગ્રેસ પણ આ જ વાતને લઈને મેદાને આવી છે અને કોંગ્રેસ દ્વારા પણ એક ફોટો છે જે બનાવવામાં આવ્યો છે Visavadar તાલુકા કરીને એક સોશિયલ મીડિયાનું પેજ છે એની અંદર જ આ મૂકવામાં આવ્યું છે અને આની અંદર ક્યાંક હવે કોંગ્રેસે પણ ગોપાલ ઇટાલિયાને પોતાના ડિજિટલ વોરથી મુંહતોડ જવાબ આપ્યો હોય એવું લાગી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી ક્યાંક આપણે જોઈ રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા છે તે કેશુ બાપાના નામે પણ રાજનીતિ કરી રહ્યા છે. અનેક એવા સવાલો ચર્ચામાં આવ્યા હતા કે શા માટે થઈને આ વખતની ચૂંટણીમાં કેશુ બાપાનું નામ સામે આવ્યું છે. આમ તો ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને કેશુ બાપાનો visavadar એ ગઢ ગણાય છે અને હવે તેમના નામે પણ ક્યાંક રાજનીતિ કરવામાં આવી રહી છે. એટલે ગોપાલ ઇટાલિયા ઉપર પણ અનેક એવા સવાલો ઊભા થયા હતા, પરંતુ હવે આનો સીધો જ અર્થ એવો પણ દેખાઈ રહ્યો છે કે જે એઆઈનો ઉપયોગ ગોપાલ ઇટાલિયાએ કર્યો હતો, જે કેશુ બાપાનો ઉપયોગ ગોપાલ ઇટાલિયાએ કર્યો હતો, હવે તેનો જ સીધો જવાબ ભારતીય જનતા પાર્ટીએ અને ખાસ કરીને કોંગ્રેસે તેમને તેમની જ ભાષામાં આપ્યો હોય એવું લાગી રહ્યું છે. આમ તો એઆઈનો ઉપયોગ છે તે ટેકનોલોજી માટે કરવામાં આવતો હોય છે, પરંતુ ક્યાંક Visavadarમાં એક રાજકીય કારણોસર તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે એવું પણ ક્યાંક અત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. લોકો ગોપાલ ઇટાલિયાને આ બાબતને લઈને ઠપકો પણ આપી રહ્યા છે. જોકે હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે પ્રમાણે એક બાદ એક Visavadarની અંદર અત્યારે હાલ ડિજિટલ વોર જોવા મળી રહી છે, એમાં આગળ હવે કંઈક નવું આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.